જાડીઓ અને ટકલો બે નાવા પડે છે. જાડીઓ ખાઈપકો ગાઈસ, જાડીઓ ખાઈપકો પડ્યો, એ આમ પડ્યો ગાઈસ, જાડીઓ પડ્યો આજે.
હું ગાડી ઓવરલોડ છે એટલે બેલેન્સ ના રહીએ.
Guys Ram Ram, welcome back to the vlog. ભાઈ વ્લોગની શરૂઆત આજે આપણે રોંઢે કરી, કારણ કે ભાઈ સવારનો યાર હું હાવ એકદમ આળસુની જેમ હૂતો જ છું યાર. અને ઓલી જો ભીગી બિલ્લીની જેમ હંતાડી હંતાઈ હંતાઈને આવે છે. એ ઓલી રીલ ખોલ તો.
દ તો હારી જ ગયો.
ક્યાં છે સંજય?
હું ધબા ધબી બોલાવી બેઠા છીએ અમે, કયું ના બેઠા ઈ કયું ના અમે.
હું તો આવ્યો હું. ભાઈ ભણવાય નો લોકમાં.
અહીંયા બતાવો,
બતાવ બતાવ
અહીંયા સેવ કરી છે મેં.
ક્યાંથી વધારે આવ્યો એટલા બધા?
કેટલા બધા
આંગળીનું કામ.
ક્યાં હતા? ટટલી આંગળી પર, એટલે તો આંગળી તૂટી ગઈ તું ફોલોવર વધારવા ગયો આમાં તારી. આ ઊભા છીએ અમે યાર. આ બાદણું થઈ ગયું બ્લોગ ચાલુ કરતા હવે. જા નંદુમાં ખીજાય છે. બોલો તો હું
તો ક્યાંય કામ નથી.
રેવા દે ને, ફાડી નાખી.
પણ અહીંયા ઊભા છીએ અમે,
રેવા દે ને ભાઈ. ઓલા ઓલા કબાડી આવે છે.
અમે બેસું, અમે video ઉતારી છે. યાર મગજ ના બે.
ના ના, આંગળો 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 આંગળો.
સોરી બોલ, સોરી બોલ,
આપો ઘડી મૂકેલો બોલું.
બોલ,
હા, હાથ લે એટલે બોલો.
હા બોલ બોલ.
S O R W I.
Thank you. હા હા બસ એમ સોરી બોલ દેવાનું, સમજી ગયો?
સોરીનો સ્પેલિંગ કઈ ખોટો હતો.
હાથી બાબુ
હું છે પણ હું છે
નખ માર્યો આણે.
લાગી.
છોકરી જેવી આદતો થઈ ગઈ, લેડીઝ બનતો જાય છે દીપે દીએ હાડો.
હાલા હાલે ઉતાર.
મારું ફટાફટ વિચારો ને, ઘરે આવજો. મારો બાપા ની આવ્યા.
ભાઈ મગજ આખો યાર તમારો. હું બોલવાનો બોલી જા આમાં.
આવું પડશે દીકરાને તો
ઈ નહીં તો
બોલ
વધાવશે મને થોડોક વધારે
બીજો મારા વિડીયો નો કહું.
નહીં તું ક્લિપ બોલ, તારી
વધાવશે જેટલો મોડો જાય એટલો.
ક્લિપ યાદ જ નથી.
કાંઈ નહીં, હવે આવી ગયા કે આવશે?
આવે હે.
તારી ક્લિપ બોલ,
I don't know.
તારી બોલ.
પતા નહીં હે. દવાખાને આવ્યો.
આખું બપોર નવરી નો જ હતો,
નો અરે માય હું બારનું પાન કાર્ડ કઢાવવા ગયો તો હજી એમાંય નથી.
મારી મારું
હજી પણ નીકળું નહીં હોય.
નથી, એમાં પાછું નવું પાણી
મારું કાર્ડ
આ નકરો ગૂગલમાં જ પડ્યો હોય.
છે.
This બે ગાઈઝ અમે રીલ ઉતાર લઈએ આજે.
કંઈક આપશે આને આમ કે આમ કઈ કે
હે ઓલા બાએ બિચારા કીધું કે હેઠેથી કંઈક પૂરી લઈ જા ખાવી તો.
ફટાફટ આપો.
મેં કીધું ના ના આમાં નથી ખાવી. તો આ કે હું કંઈક ખાવાનું દે જાતો હોય કે
હા હા હા, કોણ હે કે?
એ વાહ રે વાહ, ખા ખાલી આવ. કોણ હતું તો વાંધો.
હા
તું નથી બોલ્યો એમ,
આ બોલ્યું એટલે હજી હજી
હા, બોલો.
મને જ નથી ખબર.
હું બોલ્યો ખબર મેં કાલ સીતાપુર ખાતે ધરાણો નથી એમ.
હજી હજી ફરી ગયું એમને.
ફાઇનલી તમારા ભાઈનું પેલું પેમેન્ટ આવી ગયું છે.
ભાઈ પેલું આપી દીધું.
અને ભાઈ કેવું થયું, બહુ ગજબ થયું. હું તમને પેલી મારું પેલું પ્રમોશન Instagram હતું ને પેલું પ્રમોશનમાંથી મારી યાર
કેવું થયું?
ઉપડી જાવ ભાઈ, રેવા દે મારો.
ધીંગાણા થયા છે ને, આ બે બાધી પડ્યા. જો અહીંયા આવું ચકલા આપણે બધી વાત કરીએ. કાલે કમ કાલ સાંજે મેં આની સામે વિડ્રોમાં મૂક્યા.
Yes yes of course.
અમારો દીકરો જાય જો.
વિડ્રોમાં એને મને કંઈક આપણે એના કંઈક ગેમિંગ પ્રમોશન હોય એટલે એ લોકો હે ને ગેમમાં પૈસા આપે, એમાંથી આપણે વિડ્રોલ કરવાના હોય. ઓકે
હેલો દોસ્તો,
લઈ લે હાલો.
એટલે મેં વિડ્રોવલમાં મૂક્યા કાલ સાંજે. એટલે મેં એને એને મેં એને પૂછ્યું, આ ભાઈ અમને વાત કરવા દો તમે.
મારું નીકળી ગયું. હો
મેં એને પૂછ્યું કે કેટલી વારમાં પૈસા આવશે?
સિરિયસ વાત હાલે.
એટલે એણે કીધું કે બે ત્રણ કલાકમાં તમારા પૈસા આવી જાય. રેડી? બેંકમાં બેંકમાં એટલે મેં એમાં વિડ્રો પ્રોસેસિંગમાં મૂકી દીધા. હજી બેંકમાં હે ને આવ્યા નહીં બે ત્રણ કલાક થયા. મેં રાતે મેસેજ મેં કર્યો કે સવાર થાય તો આવી જાય. પછી સવારે ઉઠીને મેસેજ કર્યો તો એ આવતા નો, તો એ આવ્યા નહોતા. સવારનો એને હું મેસેજ કરું, આ એટલો મેસેજ તો હું મારી એક્સ આઈ નહોતો કરતો.
એને કોક તો ઈ ઈ એમને મેં દઈ દેતી હતી.
એક્સ નહીં,
એ ભાગી જા, ભાગી જા આમ.
કા તો સાચું નહીં કહેવાનું.
એ વાત પૂરેપૂરી કરાય.
એટલા મેસેજ મેં આ છોકરી એ કર્યા, વિચારો. તઈ જઈને મને તઈ જઈને મને અત્યારે હજી સક્સેસ લખેલું આવ્યું છે, સક્સેસ બેંકમાં.
તારે મને હવે તેરસો કેદી દેવા હે? હે, તેરસો રૂપિયા તારે કેદી દેવા હવે?
તેરસો રૂપિયા
શેના તેરસો? ઈ ભાઈ આમાં માં ભાગવાલો નીકળો.
આ હેસ્પ્રી ના.
હાલ કાલી આમ વયો ચાલ કાલુ. આ એવું કહે કે હું એવી ગેમો રમતો હોય કે હું કે બેંકમાં આવતા વાર લાગે એવું કેવો તું
અરે તારા
વાર લાગે ભાઈ.
આવી જાય ને.
બાપા જોઈએ તો તને હાકી લે, તું ક્યાં આમ જાજો હું રમતો હોય એવો.
હવે આવી ગયા છે જા, હવે આવી ગયા છે જા.
હે પાકું ને?
ઊભા
બેડ લક હે ને આણે દીધો હાંજે હાંજે કે
નો આવે, ઉપર મેસેજ આવે.
આવી જાય
ભાળિયા
હું શું બોલ્યો?
તને ખબર પડે.
એક્સપોઝ જ થાવ તું તો વ્લોગમાં નકરો ખુલસ તું વ્લોગમાં.
હું શું બોલ્યો?
હવે ઓલી ક્લિપ ન ખોલતા હોય બધા બે બાજુથી, એમાં એક બાજુ ખુલ્લો હોય હજી.
હું શું બોલ્યો? હું શું બોલ્યો તો કે તારી યુટ્યુબ ની લિંક ગઈ.
હાલો, મેં મને એવું કીધું, મારી યુટ્યુબની પેલી લિંક હતી Instagram માં, કે ત્યાં તમારી લિંક પેસ્ટ કરો. એટલે કે હાલો હવે ગઈ લિંક. હવે મેં યુટ્યુબની લિંક રિમૂવ કરીને કે હાલો હવે ગયું, કે લિંક ગઈ.
હા તો ગયું તો ગયું, એમાં ગયું જ છે ને, તો બીજું શું બોલ્યો?
એમાં એટલું બધું હરખાવાનું શું હોય?
એમાં ગયું ઈ જ બોલ.
યુટ્યુબની લિંક ગઈ. હે લોન તો ચકલા, હવે તું કઈ કહેવા માંગસ આપણે આ પહેલું પેમેન્ટ વિશે?
ઊંચી કો નાખું ચોકલા ને?
ખાતામાં પડી જાય પછી થોડીક વધારે વાત કરશો.
ઈ વાત સાચી યાર, કારણ કે હજી હરખાય કાલે સાંજે કોઈ હરખાણા હતા, હું તો હરખા નતો.
અભી કુછ બોલ નહીં શકતે અભી અભી હમ ડિસ્કસ
આ હરખર હર હરખ પદુડી અત્યારે આવ્યું પેમેન્ટ.
ગામથી જવું તો આને તો
મારે તો હું
આને આ કે મને ગામથી લઈ જાઓ, ઓલું વીસ વાળું લઈને ચકલાને મોકલી દે પડીકું ખાવાનું ફેફરનું.
હું એક નાખીને બીજું માગી નહીં.
હાલો તો કાંઈ વાંધો નહીં, આ ખુશ ખબરી દેવા મેં બ્લોગ ચાલુ કર્યો હતો. હવે અમે જરાક એને શૂટ પતાવી લે, શૂટ પતાવીને આગળની વાતચીત કરીએ.
હવે પોતાના જ્ઞાનમાં
એ ભાઈ ભાઈ તારે પૈસા વગર બધે ફરવું હે તો હાલ ફેરવવું.
ભાઈ ભાઈ બોલ બોલ, ફરવું જોઈએ ને યાર.
ચોમાસામાં છત્રી નો લેવી પડે એટલે આ છત્રી નખાઈ લીધી.
વાહ મારા કલેજા વાહ, મગજ તો તમારામાં જ છે.
અલે આ તારું ઈ તારું ઓલું લઈને વયો જા, જામ તારો બંગારા આ સાઈડમાં વયો જા.
આ ગલમ ગોટો જોયો છે?
ચોમાસું નહોતું, બાકી મસ્ત આવી ગયા હતા. હાલો હવે અત્યારે તો શિયાળો. હા
એ ઈ જ બોલી જા.
તું ઓલાને દઈ દે નહીં.
ક્યાં ઘા વાગ્યો છે, દિલમાં કે પગમાં? ક્યાં લાગ્યું? ખોલ લે પેન્ટ. લોહી તો નથી નીકળ્યા.
જો હું કહું ક્યાં ઘા વાગ્યો
હા આયા વાગે છે, દુઃખ આયા થાય છે આને.
અને લાગે છે માં.
અલે મોવાલી બનવું તો ઠેકડા જ મારવાના. એ બા
પછી આમાં એમ જ કહીને ભાઈ તમારા બ્લોગ જોવાની મજા નથી આવતી
ઈ તો તું આવસ ને બ્લોગમાં એટલે જોવાની નથી મજા આવતી.
તો અમને.
<laughs> સાચું કયો તમને, આ બ્લોગમાં એટલે જોવાની નથી મજા આવતી ને? હો એવું કહી દેવા યાર, બીવાન નહીં તમ તારે. આ જો કેવી આની રિંગટોન રાખે, કીપ સો you much.
આપણે ફોન કર્યો તો કે નહીં રકલા?
હું ચકલા તારે વાંધો હું એ પહેલેથી બોલ.
ગાઈઝ, મને હાથમાં લાગ્યું હોય આને એકવાર ફોન નથી આવ્યો કે કેવું લાગ્યું.
ફોન આવ્યો હોય પણ તને ખબર કાઢવાના
આના વ્લોગમાં આપણે બનાવ્યું તો મેં આયા વ્લોગ રૂબરૂ તને ના પાડી દીધી હતી મોઢા ઉપર, તો પછી ના જવું ને.
એટલે રૂબરૂ નથી આવ્યો ટૂંકમાં. ના.
એમ નહીં, ખબર કાઢવા તાર ઘરે આવે, પણ તું ઘરે આવે તો શરબત બરબત પા તોય આવે.
પણ મારે એક આંગળી શરબત ન બને.
શરબત તો એ હાથે બનાવીને પી લે.
ત્યાં જોવા દે તો કેવું.
એ તારા બાપને.
એ આને આંગળીમાં દુખાડ્યું જો આણે.
સોરી, ચેક તો કરવું પડે ને.
જાડિયા બીજી આંગળી ભાંગવી હે ની. એ આ બાજુની ભાંગ નાખ એટલે હાવ બૂઠો થઈ જાય.
હા, એ વાત સાચી.
એ હોટસ્પોટ કરતો આને રીલ્સ ગોત દઉં.
જાડીઓ એ વાત સાચી. હું જાડિયા હું હાલે?
બસ.
હમણાં જાજા દીથી નથી દેખાણો હો તું.
ટાઈમ નથી એકચ્યુઅલી ગાઈસ એમાં.
એકચ્યુઅલીમાં અમારે કંઈક એ ચકલા ઓલું ઈમ મીમ માર દે ને, અમારે કંઈક એકચ્યુઅલીમાં કરવું છે, તમે કાંઈ નહીં બી વાર માવો લઈ લ્યો એક.
રજા
ગાઈસ ભાઈ શિયાળો આવી ગયો છે અને કોટ હજી આવ્યા નથી બારા. કોટ તો શું હે મારી પાસે, કોટ બોટ તો કાંઈ હે નહીં. આ મમ્મી આમાં રજાઈ કાં ભરી દીધી? હમ. આમાં કોટ નીકળે તો સારું હોય, બાકી નવો લેવાનો. ઓકે મમ્મી, ઓ
નવો કોઈ નો લઈ
હું લઈ લઈ, હું લઈ લઈ. ટાઈટ બહુ લાગે ભાઈ. આ કોટ પપ્પાનો ક્યાં? વાવ, મોજ આવે ભાઈ, શિયાળો આવે એની જ વાટ જોતો હોય.
નથી.
મારા આ પહેરવો છે. આ કોટ મને બહુ ગમે, આ કોટું.
હવે હવે છે ઈ ઓરે વળી ગયો ઓઈલો એનો અંદર નવો હોય છે.
કે નહીં ઈ નહીં, મને આ ગમે તો પહેરે, બાકી હું લઈશ નવો. તો ગાઈસ જો તમારા ભાઈ આ તો પુમાનું જેકેટ પહેર્યું એવું લાગે છે માથે ખાલી. આ પુમા તો નથી, આ એડિડાસ છે.
ગાઈઝ, ઓ my ખાલી દોઢસો મેં.
આ દોઢસો નથી દીકરા, આ હે મારા પપ્પાનો કોટ, જેન્યુઅનલી વાત કરી દઉં. અને અત્યારે મેં ખાલી ઘડીક વાર પૂરતો પહેર્યો છે.
એનો મતલબ આ મારો કોટ છે.
દીકરા પપ્પાનું વચ્ચે બહુ નહીં બોલવાનું તારે, સમજી ગયો? હવે આપણે ચકલા કઈ લેવા જવું હે? કોટ બૂટ ચાદર બાદર કોટ બૂટ લેવા હે?
Not at all.
હું not at all કઈ જાવું એ કે ને તું?
ક્યારેય નહીં એમ.
છોકરી જોતી જાય કે આ શું કરે, વ્લોગ બનાવી યાર, સબસ્ક્રાઇબ કરો ગાઈસ, સબસ્ક્રાઇબ. હાલો દૂધ લઈ આવું પછી વાત કરું. ઓકે ગાઈસ, બાકી કેવો લાગે કમેન્ટમાં કહી દો. પુમાનું શું છે આ? તો ગાઈસ હાલો અમે જવાના છીએ ભવનાથ ને બધાય જો ઓલ સેટ છે ને ભાઈ જાડીયો તો જો, જાડીયો તો બંડી પહેરીને આવ્યો છે, બંડી. ઓ my
આ જાડિયાનો ક્રેઝ તમે જોયો રીલ્સમાં, તમે બતાડું આજે રીલ્સમાં જાડિયાને બહુ બધા સપોર્ટ કર્યો બિચારાને બહુ.
જો ભાઈ ફોર ઇડિયટ્સ.
લુકેશને મારી ગાડીમાં બેહાડવાનો નથી થતો.
એવું હે?
હા.
સેફટી ડાયરેક્ટ મોઢે જ કહી દેવાનું એમ ને.
હા, પેટ્રોલના પૈસા પચાસ પચાસ રૂપિયા કાઢી.
આ ધૂલો કે કે મારી પાસે હો પડ્યા ને આઈલો કે મારી પાસે પચાસ પડ્યા હે. ચાલો ગાઈસ, ઓકે ઓલ સેટ હે. પુમાનો કોટ પહેરી લીધો હે. એ ગાયરું હું બોલે?
લિમિટ સુધી.
પછી શાંતિ રાખજો.
આ સંજય માંજરેકર જી હોય.
હા પણ એ જ કહું, અત્યારે ચાલુ હોય ને પાંચ મિનિટ છાનું મુનું નથી રહેવાતું.
પણ ઓલી હું કેતો તો
હાલો, હવે અમે બધે ભવનાથ જવા નીકળીએ છીએ ગાઈસ.
હું નતો કેતો હું નતો કેતો કે ઓલી છોકરી એને
ઓકે, મળીએ આપણે ભવનાથ જઈને, ફૂલ મોજ આવે.
ઈ નહીં, આ નહીં, ઈ સંજય બા, ઈ ઓલો સંજય બાંગેકર.
અમારી નાનીકડી ભવનાથની ટ્રીપ ગાઈસ.
તો કોઈ હું લેવું
આ માંજરેકર, આ ઈ હે ને
એ આ લેમાં મારા બાપાને ખબર પડી ગયા કઈ.
તારા બાપા મારા ફ્રેન્ડ છે માસા, અને કાંઈ તમે ખીજાતા નહીં.
તો તારા બાપા પેલા મારી ગાડી બે નહીં, કારણ મારા ટાયર નબળા છે ખરેખર જો ટાયર બે દબાઈ ગયા છે.
રખડવા દ્યો મારા ભેગો એને, તમે મોજ કરો.
બીજા હેઠે પાડી એલા.
એ ભાઈ તું સાય
હેઠે પડી જાય સીધી ખોટી દેરાણી અહીંયા તો.
એ એ ચકલા, ઓલા ઓલા શું કહેવાય, ઓલા રેગિસ્તાનમાં ઓલા ઊંટ હાચવીને બેઠા હોય પાઘડી વાળીને, એને શું કહેવાય?
ક્યાં છે? છે ક્યાં એમ?
આ ઓ શું કહેવાય, માલધારી. ગાઈસ, અમારા ગ્રુપમાં એક માલધારી ભાઈ જોડાઈ ગયા છે. ઊંટ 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 હાંકવા માટે મળો, ઈ પણ ખુલ્લા રોડે ઊંટ ગાડી.
ઓલા આને ઓલા કહેવાય બંજારે બંજારે
કાન બચી
બંજારે બંજારે
તો આમ હું કઈ ફેરવી જ નાખું ભાઈ હરીશ આમ ફેરવી.
ચકલા બંજારા બંજારા આવી ગયો અમારી પાસે બંજારા.
એમાં જો પ્રધાનમંત્રી
છૂટી ગયું, આ તો છૂટી ગયું. સાઈડ માંથી તારો છોકરી લુક આવે જો તો હાવ સાઈડ માં હજી. ઓલી ઓલી છોકરી નામ કરતી મારા વાળ આમ કર લો.
મોબાઈલ લાય
ગમે ને ગોગરાઈ.
બંજારા બંજારા. હજી તારી પાસે દાઢી હોત ને તો પંજાબી લાગત, પણ નહીં, not deserve it.
Direct બાપાને નથી.
એ
એન પપ્પાની નથી
મારો કેમેરો સાફ કરવો જોઈએ કે જાડીએ તારા કિરદારમાં ધૂળ પડી. કેમેરો ના હવે રેડી આવ્યો. વાવ ગાઈસ વાવ, ઈ પોસ્ટે ભૂગી ગયા ને ફૂલ મોજ ફૂલ મોજ. ચકલાને ટાઈટ ચડીએ ભજીયા ખાઈને, અને આને બંજારો બનવું છે.
હવે વરાજાની પાઘડી વાળે
જાડિયા તારી ટોપી ક્યાં ગઈ?
મારી ટોપી ડેગીમાં પડી છે એકચ્યુઅલી કે
જાડિયા બેઠો બેઠો શું જોવે ખબર? આ બાકડા ઈ કે હારા હે.
આજ નહીં થાય તારી બધે એવું લાગે.
અરે લઈ જાવ અહીંયા.
ભાઈ તું રેવા દે ને ભાઈ. હવે
વન કટ બાકી પેલા વાર દો યાર. કેવું મારું બધું શાસન છે ને મારા ભાઈ,
શાસન પણ ત્યાં કર્યું ક્યાં શાસન? બાથરૂમમાં.
જો આલે મારું શાસન આપી દો.
ચકલો લાગે પ્યોર ગામડિયો ઓલો ન લાગતો હોય, ઓલો ઢોર ચારીના બેઠો હોય માલધારી. હવે પ્યોર ચકલો લાગે હો, ગામડા લુક આવે ચકલાનો.
ચકલા નાખ
લ્યો હવે ચકલાના વાડે વીખી નાખ્યા, ચકલા હરખા કલાક આયેગા.
હરખી વાળી
હર હરખી વાર દો, હું લાઈનમાં ઉભો રહે, લાઈનમાં તો હરખો ઉભો રહે.
વાવ,
આખું નો ચીપવા
હા પછી થઈ જાય.
આખું ના ચીપો એની, ચીપ ચીપો કરો એનો.
પગ રાખો ને યાર
આવે છે કઈ.
નાણાવટી તૈયાર
જાન હે તારી ચકલા આઈ ગયા જાન.
એ તો ગોઠમ
સારો લાગે ખરેખર ચકલા લુક સારો આવે.
ચકલા
વાયરી કેમ બાકી વાયરી
જો ક્રેડિટ જ જોઈએ બધાય.
આને તો
મારામાં તો મજા કરે, કારણ કે મારે પાસે અરીસો હોય ને તો હું ટ્રાય કરતો જાઉં.
એ એની માને
શું થયું ચકલા આંગળી?
વાંધો નહીં, જાન હાલે એક દી એક દી. હાલો હાલો,
લાગી ગયું.
ઓ શીટ ગાઈસ.
અત્યારે પીઠી નો પીઠી થઈ ગઈ છે હવે મિત્રો. હવે આપણે દાંડી રસ્તે જો હું આ પીઠી કરી લીધી, જો ખુલ્લી પડ્યા.
એ ફોટો પાડ.
અત્યારે પીઠી થઈ ગઈ.
અલે જાડિયા તારા તો અશુભ હાથ લગાડ.
હાલો ભાઈ, આની પીઠી થઈ ગઈ છે. હવે શું કરવાનું છે? ફેરા ક્યારે ભરશો દીકરાઓ?
કાલે આવજો.
આ પગડીમાં જ બધું કરી લેવું છે.
હોવ.
હાલો ગીત ચાલુ કરો, ગીત હાલો, ગીત ગીત ગાજો.
પણ એની આંખ કેમ એમને આંખ કે કે ભાંગી થઈ ગઈ છે.
હાલો હાલો ગીત ચાલુ થાય છે.
આબા આવી પાઘડી વાળા વાળા સસ્તા કારીગર.
હાલો
બંધાવે બંધ સસ્તા કલાકારો.
છતાં ઉપર તારી બંધ
સાડીએ તો હું કહેવા માંગે છે આ બધી પ્રક્રિયા વિશે?
આ બધે હવે હે ને ઠંડી લાગી ગઈ.
બસ નહીં બાકી તારી લાઈ તને તને વીટી દઉં હવે.
આ બધા હવે ઓલા શું કહેવાય, ઓલા સંપન્ન આરે છે આ બધું હવે.
મારે કાંઈ નહીં એ વાત. હમ દુનિયા વિનાશના કારણે.
દુનિયા દુનિયા વિનાશ ના આરે હે કે
તમારા જેવા કારણો
દુનિયા વિનાશના કારણે હે.
વિનાશના કારણે દુનિયા છે ઈ કે.
ફોટો રોજે રોજ આવે ને ફોટો શૂટ કરાવે હારો. આ હું હે ને મારા ગ્રૂમ ને મળી લે, દુલ્હન ને બ્રાઇડ કહેવાય.
તો બ્રાઇટ છે, આ ગ્રુપ નથી.
એ don't underestimate.
પેલા કઈ દેખાય કેમેરામાં?
આને કવર, હા આને કવર દેવાનું છે, આને
કઈ નહીં દેખાતું હોય. દેખાય
હા હા
કવર દેવાનું છે, આને કવર દેવાનું છે.
એને તો આપણે હાથો હાથ આપશું.
હા જો બાયુ જેવું કામકાજ કરજો, ફટાફટી બધું કહેવા માંડો.
જોન્ટી રોડ્સ પર્સનલ ટોક ચાલે ગાઈસ, પર્સનલ ટોક્સ.
પછી તમે કહો ગાઈસ એકચ્યુઅલીમાં તમારા વ્લોગ જોવા નથી ગમતા, એનું કારણ કેમ? તું કે ચકલો શું કરે છે કે વ્લોગ નથી ગમતો? કારણ કે ચકલાને નચાવતું કે જોઈ કે બસ સમજી ગયો, રેડી.
ક્યાં
હાલો
ક્યાં છે? છે ક્યાં
મિત્રો, વ્લોગમાં મજા ન હોય એવું બને જ નહીં, કારણ કે જો અમારો જાડો હોય, પછી ત્યારબાદ અમારો આ હોય, પાતલો હોય ને વ્લોગમાં મજા કરવી હોય તો કાયદેસર ભાઈ એડિટિંગ સરખું કરે થોડુંક તો ચાલે.
પાટલો હોય.
તમે એડિટિંગ થોડુંક પહેલાની જેમ કરો.
બસ સસ્તા ગુરુજી બનમાં આવે આમ હોય ચાલ
ચકલા તું થોડુંક બધાને એન્ટરટેનમેન્ટ આપ, કારણ કે આપ થોડુંક
બાબુ? ક્યાં છે? છે ક્યાં?
છે ક્યાં?
થોડુંક બીજું બીજું હવે ચકલા
My happiness.
Oh my God, it's uh,
My happiness.
જાડીઓ ક્યારનો શું કરે હે તું?
green race, લંબી રેસ કા ઓય
તમે જોવ છો બધું.
શું જોશો તું?
હા, મારી દીકરા.
લંબી રેસ કા ઘોડા.
મને ઈ ખ્યાલ અમારા વ્લોગમાં કોમેન્ટ આવે છે વ્લોગ જોવાની મજા નથી, તો તું કેમ નાચવા ટાણે આવતો નથી?
હમ હમ તું નાચતો હોય તો તું નાચવાનું તું ચાલુ કર લે મને.
એટલે એમને તું નાચવાનું તું ચાલુ તો રાખ્યું હતું ને તે, તો તે શું કામ કીધું તું નાચતો હોય તો?
હાલતી ને થા. હમ નહીં નાચતો એ બ્લોગમાં એવું ના
આનું રિએક્શન એક નંબર. એ કે
બ્લોગમાં એવું કઈ નહીં હો, એવી બ્લોગમાં કરતો નહીં.
એ ઓ હા હું
આવશે જે થાય દોડ લેવાની રાણો આજે નો કે કાલે.
કાલે મેં તને કીધું કે ડિફરન્ટ રીતે કંઈક એડિટિંગ કર, આગળનું માર મોલું મોરો.
તમે એડિટિંગ માંગો છો બ્લોગમાં કે હજી એન્ટરટેન માંગો? કમેન્ટમાં કે. ઓકે ગાઈસ, આ મટી ગયા.
હવે એન્ટરટેનમેન્ટ તો હું આ ચકલાને ડાન્સ કરાવું થાય મારા ભાઈને.
લાગી dance કરાય.
No bro, I very bad dancer.
ભાભી ક્યાં ગયેલા?
એને મૂકી આવ્યો
ક્યાં
ગામડે ગામડે નીંદવામાં નહોતું ભાઈ, દાળિયો મૂકી આવ્યો છે.
ક્યાં કે મને
ખરેખર
અલે હટી યાર, એટલે હું ત્યાં બેસી જાઉં.
એમ નહીં, તને કહું ને તને ખબર નથી પણ કોની યાર ફોટા પડે છે તું? આ કોણ છે?
પ્રિતેશ, હા પ્રિતેશ.
પ્રિતેશ છે?
તો જી મેન આ ગૃહમાં એને ફોટા પડો, એકલો બેઠો છે, કોરો બેઠો છે અત્યારે.
અહીંયા આવતા રહ્યો, હું અહીંયા આવતો રહો.
જો આવ્યો, જો આ ગૃહમાં મારો શાદી વાલા ઘર હે,
હા, ઈ વાળો
રૂમ નંબર વન.
શાદી વાલા ઘર હે.
એ મારે ને પ્રીતલાનો એકાદો પાડ લે. આમ રે ઊભો થઈ જાય તો હમણાં હમણાં કેનો બર્થડે આવે?
ભાઈ ભાભી, ભાઈ ભાભી એમ કરીને હે
આપણો બેનો જ આવે, આપણા બે સિવાય કોઈ નથી આવતો.
ઊભો થઈ જાય આમ બે પાડ લે, એકાબીજાનું મૂક દેવું.
ભાઈ ભાભી.
બે એક પાડવા દેતા નહીં એને બોલાય.
હાલ બ્રાઇટ આવી જા.
હાલે આને મને આમે બેને પાડવા દે.
અહીંયા આવી જા દીકરા મારી પાસે, આપણે એક બે વાત કરી લઈએ.
આ કાંઈ તો ખરા ભૂમિ. હાલો વાંધો નહીં, પાઘડી વાળો રેડી છે.
અહીંયા વાત કર, મારી સાથે વાત કર.
આદિ યાર પાઘડી વાળા રે, તે તો ટીટોળો મૂત્ર આવ્યો આજે.
આજે મસ્ત રીતનો વ્લોગ શૂટ થશે, કારણ કે બધા લોકોને ગમે. આ તો એની જાતને હું સમજે છે કે તું હો નહીં, તું શું છે?
ઈ તો કે હું આવી જાઉં કઈક લાગુ છું કે ચમન.
ચાલે બડા. જો જો માસા તમે વ્લોગ જોતા હોય ને તો કાંઈ નહીં, મૌલિક અમારો ભાવ ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ મોરો લેજો. જો માસા ક્યાં ક્યાં છે આપણે અત્યારે?
મોર બનાવો ચકલાને. એવા મીઠીલા શેરના આડા ચાની દુકાને, ચાની દુકાને.
ક્યાં છે, ક્યાં છે આપણે?
દામોકુંડ દામોકુંડે ગાઈઝ આવી ગયા ફરી વાર, કારણ કે ધ્રુલો કે મારે નાવા પડવું હોય કે ઘરે એ કે ઠંડુ પાણી નથી આવતું, મારે નાવા પડશે. આ જાડીઓ અને ચકલો બે નાવા પડે છે.
હે હાલતી ન થાય એવું કઈ આપણે નથી. ઓલા બે પડે છે, આ બે આ બે આયુષ ને ધ્રુવ.
ગાઈસ, મને તો તમને ખબર છે આંગળી ભીની કરવાની ના છે.
હા તો પણ આંગળી નથી ભીની કરવાની, ભીની કરવા ના હે એમ.
તો ભીનો કરી લ્યો.
કા ઓલું થઈ ગયું હે ન્યા, હું કહેવાય કાપી નાખી હે તારી આંગળી?
યસ યો. હું પડું ભરે પચાસ પચાસ રૂપિયા મૂકો.
હા એમ તો આનો આનો કપાઈ ગયેલો તો ઈ કા નથી કરતો થોડું
એનું ટોપકો મેં તો ડોક્ટર નાવાની જ ના પાડી દીધી છે દસ પંદર દી. દસ પંદર દી હટ જ નહીં કે એ પાણી ને અટતા નહીં, પાર્લર થી પાણી તમને કઈ એલર્જી છે શિયાળા પૂરતી.
એમ ને. હા તો મને અટતો નહીં હવે, આમ આગો એવો ચાલ પાર્લરમાં ચાલતો હોય કે પાણીમાં નહીં.
એ થોડો
ફૂલ ઠંડુ પાણી અત્યારે. આવડા કે
ખોલ તો મારું અકાઉન્ટ તારામાં.
જો ગોતવી પડી ને રીલ.
આવડા કે કે અહીંયા મગર હે. કોણે તું જોવા આવ્યો તો અહીં મગર?
મારી પાસે એક નથી બ્રો.
જોઈ અમે.
આ કાં તમે બધા જોશીપુરા જુનાગઢ વાળા?
બહુ એક નેટ બંધ બધું ભેગું થઈ ગયું.
હા તો ઘેરે રહેવાય.
ફરી કરવાનું પાંચ બે મિનિટ ઉપર ને યાર.
જઈને કરશું ભાઈ. બેટા થાર આવે.
કોની આ? ઓ ઈ તો રેન્ટ ઉપર હેલા.
બનાવી આપણે બનાવશું, એક જ મિનિટ પડી.
એકલો જાતો તો ફોર બાય ફોર માં.
એલા કા ઊભો થઈ ગયો?
ઉભો થઈને જવાનો હોય તારો બાપ બેટો.
ગાડીઓ ખાઈપકો ગાઈસ, ગાડીઓ ખાઈપકો ગાડિયા. એ એ ચકલા એક્સપ્લેન કર કેમ પડ્યો ઈ. પડી જા,
હું નો પડું.
કેમ પડ્યો? પડ્યો એ આમ પડ્યો ગાઈસ, જાડીઓ પડ્યો આજે. હવે તારી હવે તારી નાની થાય.
એમાં શું છે ગાઈસ,
શું થયું ગાઈસ ને કે
એમાં હું ગાડી ઓવરલોડ છે એટલે બેલેન્સ ના રહે.
રેલિંગ પકડી હાલવા માંડ્યો, રેલિંગ પકડી નાલું. હે
તારા ઘરના ચપ્પલ રહી ગયા યાર.
ઘરના એવડા કડા છે એના, એમને એના ઘરના એવડા કડા છે.
No sorry sorry, I am sorry
Halo guys, હવે અમે ભાગીએ ઘરે.
તો અમારી એક નવી રીલ્સ આવી છે, તો તમે થોડુંક શું શું શું
પ્રમોશન ના સો રૂપિયા.
એ ભાઈ એની પ્રમોટ ના કરતો.
આ.
તો નવી કંઈક અમે કંઈક ચાલુ કરી દીધું છે, નવી રીલ્સ બનાવવાનો.
શું ચાલુ કર્યું છે? હોપારી વેતરવાનો ધંધો,
શેમાં મૂકી? પીઆઈડી મૂકી.
કઈ કરવી
હોપારી વેતરવાનો ધંધો ચાલુ કરી દીધો હે.
મર્જ થવું છે આપણે બેને.
નો.
એ ઉભો રે ને બેહાડવાનો હે. ઓય જાડીયો જોઈ લે, ધતિંગ કરે ગાઈસ. અત્યારે દામોકુંડનો શું સ્વીટ નજારો આવે, એકદમ મસ્ત અવાજ આવે એકદમ.
નરસિંહ મહેતા પાંચ વાગ્યામાં નાવા આવી જતા.
પેલા જાણી લે
પાંચ વાગ્યામાં પાંચ વાગ્યામાં આપણે
હાલ ને હાલ ને હવે હાલ.
જાવું હે.
ફુવાનું ટાણું રાખીએ. બે હુવા થોડીક વાર.
જાવ ભાગવું હોય. હા, હું અગિયાર છે, હું અગિયાર નું જ કહીને એવું કરે.
હાલો ગાઈસ, હવે ભાગીએ. હવે તમને થોડોક સિનેમેટિક વ્યૂ બતાવી દો દામોકુંડનો. ઓકે, જુઓ.